નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા અકોટા પોલીસ લાઇન પાસે વિદેશી દારૂ વેચતા આરોપીને પીસીબીએ ઝડપી પાડ્યો છે, જ્યારે પાણીગેટ હરણખાના રોડ પર મહિલાના ઘરેથી પોલીસે દારૂ કબજે કર્યો છે. વડોદરામાં અકોટા પોલીસ લાઇન પાસે નવી પતરાની ચાલીમાં રહેતો રાકેશ ભીખાજી ઝાંઝે હાલમાં વિદેશી દારૂનો જથ્થો લાવ્યો છે. રાકેશ દારૂનું વેચાણ કરતો હોવાની પણ માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે ઉપરોક્ત સ્થળે રેડ પાડી હતી. આરોપીએ ઘરના ઓટલા પર આળસ મૂકી દારૂ સંતાડી રાખ્યો હતો, તેમજ ઘર પાસે પાર્ક કરેલા મોપેડમાં પણ દારૂ છુપાવ્યો હતો. પોલીસે વિદેશી દારૂની એકસો સુડતાળીસ બોટલ, મોપેડ, મોબાઈલ અને રોકડા મળી કુલ રૂપિયા એકોતેર હજાર છસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી રાકેશ ઝાંઝીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે અન્ય એક બનાવમાં પાણીગેટ પોલીસે હરણખાના રોડ ડબી ફળિયાના નાકે રહેતા અને વિદેશી દારૂ વેચતા લક્ષ્મીબેન કહાનના ઘરે રેડ કરીને વિદેશી દારૂ કબજે કર્યો હતો. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.